નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના જંબુબેટ વિસ્તાર ખાતે આવેલ શ્રી લક્ષ્મણ મહારાજ મઠથી વર્ષોની પરંપરા મુજબ ભગવાન શ્રી રામજીની ભવ્ય રથયાત્રા નીકળી હતી. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા જાંબુબેટમાં પૌરાણિક શ્રી લક્ષ્મણ મહારાજનું મઠ આવેલ છે. આ મઠમાં ભગવાન શ્રી રામજી, માતા સીતા, ભાઈ લક્ષ્મણની અલૌકિક પ્રતિમાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. રામનવમી પહેલાથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે રામનવમીના દિવસે ભવ્ય રામ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ તેના બીજા દિવસે ભગવાન શ્રી રામજીની પાલકી કાઢવામાં આવે છે, જેમાં ભગવાન શ્રી રામજીની ચલિત પ્રતિમા મૂકવામાં આવે છે. આ પાલકી યાત્રા શહેરના રાજમાર્ગ ઉપરથી પ્રસ્થાન થાય છે, જેથી તમામ રામ ભક્તો આ પાલકીમાં બિરાજમાન ભગવાન શ્રી રામજીના દર્શન કરીને ધન્યતા અનુભવી શકે. ત્યારે ત્રીજા દિવસે વર્ષોની પરંપરા મુજબ ભગવાન શ્રી રામજીનો રથ જંબુબેટ વિસ્તારના શ્રી લક્ષ્મણ મહારાજ મઠથી પ્રસ્થાન કરે છે. ભગવાન શ્રી રામજીની આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે, ત્યારે વિસ્તારના લોકો પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહે છે. લોકો અનોખી વેશભૂષા ધારણ કરી પોતાની આસ્થા અનુસાર ભગવાન શ્રી રામજીને યાદ કરે છે. જંબુબેટ વિસ્તારના શ્રી લક્ષ્મણ મહારાજ મઠથી જીપીઓ થઈ જુબેલી બાગ, ગાંધીનગર ગૃહ થઈ ભગવાન શ્રી રામજીની રથયાત્રા શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે આવીને સંપન્ન થાય છે. આ દરમિયાન ઠેર ઠેર ભગવાન શ્રી રામજીના રથનું સ્વાગત કરવામાં આવે છે. ત્યારે રાવપુરા ખાતે આવેલ સ્થાન મારુતિ મંદિર ખાતે ભગવાન શ્રી રામજીની આરતી કરવામાં આવે છે.
રાજ બોલે, હર હર મહાદેવ મહાકાલ બમ બોલે, બમ બોલે.
લાલ વિરાજે ગૌરી હર કો, હાથ લીએ ગુણ દંડ ઉઠાઈ સુરવર કો, મહિમા કહે ન જાए
હવે આપણે અહીંયા દાંડિયા બજાર સ્થિત લક્ષ્મણ મહારાજનું મઠ શ્રી રામજી મંદિર તરીકે 190 વર્ષથી લગભગ કાર્યરત છે આપણે. અને દર વર્ષે રામનવમીના દિવસે રામજીનો જન્મ થાય 12:30 વાગે. પછી એના બીજા દિવસે પાલખી યાત્રાનું આયોજન હોય છે. ગઈકાલે થઈ ગઈ પાલખી યાત્રા. અને આજે ભગવાન રામજી બધા શહેરીજનોને દર્શન આપવા માટે રથમાંથી નીકળ્યા છે. અને સમગ્ર આપણા વડોદરા વિસ્તારમાં ચાર દરવાજાથી લઈને આખા સમગ્ર સિટી વિસ્તારમાંથી આ રથયાત્રા નીકળે છે. આપણી આ પરંપરા 190 વર્ષ જૂની છે. અને વિશેષ જણાવવાનું કે આ જે વખતે સયાજીરાવ, આપણા જે અહીંના રાજા હતા સયાજીરાવ ગાયકવાડ, એ અને એમનું કુટુંબ દર વર્ષે જે વખતે એ લોકો હયાતીમાં હતા એ વખતે આપણા વરઘોડા જોડે આવતા હતા. અને એમનો બધો લવાજમા એટલે હાથી, ઘુડસવાર, પાયદળ, એ લોકો બધા રથની જોડે રહેતા હતા. એ એક જમાનો આખો અલગ હતો. હવે રથયાત્રાની જોડે ડીજે રાખવું પડે છે. હવે આ સમગ્ર વિસ્તારમાંથી ફરીને બધાને દર્શન આપતા આપતા રામજી લગભગ 4 કલાકનું પરિભ્રમણ કરી પછી આપણા સંસ્થાને પાછા ત્યાં પહોંચશે અને રથયાત્રાની પૂર્ણાહુતિ થશે. આજે ચૈત્ર શુદ્ધ એકાદશી, ચૈત્ર માસની એકાદશી છે આ. તો આ રથયાત્રાના દિવસે હું તમને બધાને, નગરજનોને, બધા ચેનલવાળાઓને, ખાસ કરીને તમને સત્યમભાઈ, તમારો આભાર અને તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.